માન્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતરભાઈ વસાવા જ્યારે આજે સંકલનની મિટિંગમાં તાલુકા સંકલનની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલનની મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા સવાલ કર્યા તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકોએ એમની ઉપર હાથાપાઈ કરી ચેતર વસાવા ભ્રષ્ટાચારની સામે અવાજ ન ઉઠાવે એમને સવાલ ન કરે એમની પોલ ના ખોલે એટલા માટે થઈ અને ચેતર વસાવા ઉપર હલ્લાબોલ કરે છે ભાજપના નેતાઓ કરતાઓ એટલું નહીં જ્યારે ચેતર વસાવા પોલીસ સ્ટેશનમાં આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે આજ જ ભાજપવાળાઓ અને પોલીસ તંત્ર જાણે લોકશાહીની હત્યા કરતું હોય જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચેતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમણે લાપા મારે એમણે હાથાપાઈ કરીને આ શું થઈ રહ્યું છે એટલું નહીં આ પોલીસ ચેતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા નથી સીધા જિલ્લામાં મથકે લઈ જાય છે આ કઈ પ્રકારની લોકશાહી છે ભાજપ આટલી તાનાશાહી કરી દે છે ભાજપ ને આટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણ ને ઘોડી દીધી જવાની છે આ ખરેખર લોકતંત્ર છે કે ઠોક તંત્ર છે ખબર નથી પડતી ચેતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા ચેતરભાઈ વસાવાને ક્યાં લઈ ગયા છે કોની સાથે લઈ ગયા છે એમને વકીલને પણ મળવાની છે શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવો આ ભાજપવાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના ને એના મળતિયાઓના ખુલ્લા પડ્યા છે ચેતરભાઈ વસાવાએ તો આ ચેતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો ખોટી રીતે એફઆઈઆર કરશો એની લેવાને બદલે એમની એફઆઈઆર એના પૂર કરશો આ સદંતર વખોડી કાઢવાલાયક અને લોકતંત્રની હત્યા બરોબર છે હું ડીજીપીને વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે અને ચેતરભાઈને તુરંત છોડી દેવામાં આવે એટલું જ નહીં છેતરભાઈએ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે